જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે હોટેલમાં મળે એવો સાંભાર બનાવીને તૈયાર કરીશું. ઇડલી ઢોસા સાથે ખાઈ શકાય એવો આપણે સાંભાર બનાવીને તૈયાર કરીશું. તો સાંભાર બનાવવા માટે આપણે 1 કપ દાળ લીધેલી છે, તુવેરની દાળ લીધી છે આપણે, અને તુવેરની દાળને બરાબર ધોઈ લેવાની છે. આવી રીતે એકદમ ચોળીને દાળને ધોઈ લેવાની છે. તો હવે આપણે દાળનું આ પાણી કાઢી લઈશું અને બીજા 2થી 3 પાણીથી ધોઈ લઈશું. તો આપણે દાળને બરાબર ધોઈ લીધી છે. હવે આપણે દાળને બાફી લેવાની છે. તો હવે આપણે કુકરમાં દાળ લઈ લઈશું અને 2 ગ્લાસ પાણી લઈ લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બરાબર હલાવી લઈશું. અને હવે આપણે ઢાંકણ ઢાંકીને 3 સીટી કરી લઈશું. તો 3 સીટી થઈ ગઈ છે, જોઈ લઈએ. તો જોઈ શકો છો, આપણી દાળ સરસ એવી બફાઈ ગઈ છે. તો હવે આપણે કુકરમાં 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ લઈ લઈશું, થોડું જીરું લઈ લઈશું, થોડી હિંગ લઈ લઈશું અને આ થોડી અડદની દાળ લીધેલી છે તે લઈ લેવાની છે. તો રાઈ ફૂટી ગઈ છે, તો મીઠા લીમડાના પાન લઈ લઈશું. હવે આપણે આ ઝીણી સમારેલી ડુંગળી લેવાની છે. ડુંગળીને બરોબર સાતળી લેવાની છે. તો હવે આપણે ટામેટા લઈ લઈશું. ટામેટાને પણ બરોબર સાતળી લેવાના છે. તો ટામેટા સતળાઈ ગયા છે. હવે આપણે આ સરગવાની સિંગ લીધેલી છે એ લઈ લઈશું. સાંભારમાં સરગવાની સિંગ સરસ એવી લાગે છે. અને હવે આપણે આ દૂધી લીધેલી છે, દૂધીને પણ ટુકડા કરી લીધા છે. અને આપણે આ બટેટા લીધા છે, બટેટાના પણ ટુકડા કરી લીધા છે.
તમને જે શાકભાજી પસંદ આવે તે લઈ શકાય છે. તો રીંગણ લેવા હોય તો રીંગણ પણ લઈ શકાય છે. બધું બરાબર સરસ એવું તેલમાં સાતળી લેવાનું છે. બધી વસ્તુ બરાબર સતળાઈ ગઈ છે. હવે આપણે મસાલા કરીશું. તો તેના માટે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધેલું છે, હળદર લઈશું, ધાણા જીરું પાવડર લઈશું અને હવે આપણે સાંભાર મસાલો લીધો છે, 1 ચમચી જેટલો સાંભાર મસાલો લીધો છે. બધી વસ્તુને બરાબર હલાવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા મસાલા થઈ ગયા છે. તો હવે આપણે મસાલાના ભાગનું મીઠું લઈશું. દાળ બાફતી વખતે આપણે મીઠું લીધેલું છે, પણ આ મસાલાના ભાગનું આપણે મીઠું લેવાનું છે. તો જોઈ શકો છો, બધી વસ્તુમાં બરાબર મસાલા ચડી ગયા છે. તો હવે આપણે જ્યાં દાળ બાફીને રાખી છે તે લઈ લઈશું. અને બધું બરાબર હલાવી લેવાનું છે. અને હવે આપણે 1 ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે, કેમ કે હજી બટેટા અને બધું ચડશે એટલે વધારે ઘાટી થઈ જશે આપણી દાળ, એટલે પાણી લઈ લેવાનું છે. આપણે બધું બરાબર હલાવી લઈશું. તો હવે આપણે ઢાંકીને 2 સીટી થવા દઈશું. આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. એકદમ સરસ એવો આપણો સાંભાર થઈ ગયો છે. હવે આપણે થોડી વાર ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. તો હવે આપણે 1 ચમચી જેટલી ખાંડ લઈશું અને લીંબુ નીચોવી દઈશું અને હલાવી લઈશું. હવે આપણે 2 મિનિટ માટે સાંભારને ઉકાળી લેવાનો છે. જો લીંબુ અને ખાંડને બદલે આમલીનો પલ્પ પણ લઈ શકાય છે અને આમલીનો પલ્પ ન લેવો હોય તો લીંબુ અને ખાંડ પણ લઈ શકાય છે. આપણે 2 મિનિટ માટે આવી રીતે ઉકાળી લેવાનો છે સાંભારને. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો સાંભાર ઉકળી ગયો છે. હવે આપણે કોથમીરના પાન લઈ લઈશું અને બરાબર હલાવીને મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો, આપણે સાંભારની કન્સિસ્ટન્સી આવી રાખેલી છે. તમને વધારે પતલો જોઈએ તો થોડું પાણી લેવાનું વધારે અને ઘાટો જોઈએ તો થોડી વાર વધારે ઉકાળી લેવાનો, પણ આપણે મીડિયમ કન્સિસ્ટન્સી રાખેલી છે. તો હવે આપણે સાંભારને સર્વ કરી દઈશું, બાઉલમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, કેટલો સરસ સાંભાર બનીને તૈયાર થયો છે.
તમને જે શાકભાજી પસંદ હોય તે લેવાના. આપણે સરગવો અને બટેટા અને દૂધી લીધેલી છે. રીંગણ, પરવળ, કોઈ પણ શાકભાજી તમને પસંદ હોય તે લઈ શકાય છે. ઉપરથી આપણે થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સાંભાર. તમે જોઈ શકો છો કેટલો સરસ સાંભાર બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવો સાંભાર ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બને છે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે સાંભાર કેવો બન્યો છે.